હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિત સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે વાર છે ગુરુવાર, તારીખ છે 17/7/2025 અને આજની લાલ ડુંગળીની મિત્રો આવકની વાત કરું ને તો 2800 ઠેલીની મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું ને તો કહેવાય કે 1400 ઠેલીની આવક થઈ છે, બરોબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો મિત્રો, આજના આપણે તાજા ભાવ, લાઈવ બજાર ભાવ જોવા જવાના છે. એની પહેલાં આપણી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ભાઈ વિડીયો અમુક લોકો જોવે છે, નથી જોતા, સ્કીપ કરીને વ્યા જાય. વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ, વિડીયોમાં ખૂબ જ મહેનત લાગે છે, તો ખાસ કરીને વિડીયોને એન્ડ સુધી જોજો. અને આ વિડીયોમાં આપણે લાલ અને સફેદ ડુંગળીના બંનેના ભાવ જોવાના છે, એટલે તમારે કોઈ બીજો વિડીયો જોવાની જરૂર નહીં પડે. તો ચાલો, આજના શું બજાર ભાવ થાય છે બંનેના આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ.
5, 4, 6, 5, 70, 72, 72 રૂપિયા 72, 73, 75, 76, 77, 78, 80, 82, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 93 રૂપિયા 193 94, 95, 95, 96, 96, 97, 98, 201, 1, 1 રૂપિયો ત્રણ વાર એલબી 201 રૂપિયો.
અહીંયા પૂછો, ભાઈને પૂછો. 201 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
28, 22, 25, 25 રૂપિયા 125, 26, 27, 28, 31, 31 રૂપિયા 131, 31 રૂપિયા 131, 31 રૂપિયા 131, 31, 32, 32 રૂપિયા 32, 33, 34, 35, 36, 37, 39, 40, 148,
148 રૂપિયા ભાવ આવે છે મિત્રો.
300 રૂપિયા 300, 300 રૂપિયા 300, 300 રૂપિયા 300, 250, 50 રૂપિયા 50, 50, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 300, 305, 10, 15, 15 રૂપિયા 315, 15 રૂપિયા 315. ચોક્કસ છે એમાં કનુભાઈ વીણેલું છે, એક સરખું જ હશે. 20, 20 રૂપિયા 320, 20 રૂપિયા 320, 20 રૂપિયા 320, 20 ને
320 રૂપિયા.
81 રૂપિયા 81, 81, 81, 81, 82, 82, 82 રૂપિયા 82, 82 રૂપિયા 182, 82 રૂપિયા 82, 82 રૂપિયા 83, 83, 84, 87, 88, 89, 90, 91, 92,
હવે એ હવે રાજુભાઈ તમે 1, 2, 3, 4 ને 5.
6.
95, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા 210 ને 11, 12, 13, 14, 15, 16, 16 રૂપિયા 216, 16 રૂપિયા 16.
છઠ્ઠો કેમ ગયો? 5 ગણ્યા એ આવી ગયા.
216 રૂપિયા ભાવ આવે મિત્રો.
50 રૂપિયા 250, 51, 51 રૂપિયા 251, 51 51, 51 રૂપિયા 51, 51, 52, 52, 53, 55, 56, 57, 57 રૂપિયા 157, 57 રૂપિયા 57, 57 200 57 રૂપિયા તમે 57 58 58 રૂપિયા 58 58 59 59 રૂપિયા 59 59 રૂપિયા 59 59 રૂપિયા 59
દિલીપ સારું છે,
60 60 61 12 3 5 65 રૂપિયા 65 65 66 રૂપિયા 66 66 રૂપિયા 66 5 67 67 67 68 69 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 71 71 રૂપિયા 71 71 રૂપિયા 271 71 રૂપિયા 71 71 રૂપિયા 271 71 રૂપિયા સબાજી 271 71 રૂપિયા 71 71 રૂપિયા 71.
સુપર છે. એક મિનિટ ભાઈ,
આગળ એ થયો ભાઈ, હું થયો? 71 રૂપિયા 271 71 રૂપિયા સબાઈ કનુભાઈ 71 271 અનાર
271 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. 271 ઊંચો ભાવ ગયો છે આજનો.
45 રૂપિયા 45 47 48 49 50 51 52 53 56 55 56 7 8 59 60 61 12 3 6 5 8 67 68 69 70 71 72 73 74 75 77 78 79 80 81 82 83 83 રૂપિયા 83 રૂપિયા 16 16 85 86 87 98 89 90 91 92 93 6 95 6 7 98 98 રૂપિયા 98 98.
198 રૂપિયા ભાવ ગયો છે મિત્રો. 198, 198 રૂપિયા ભાવ આવ્યો.
21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 21 21 રૂપિયા 22 23 24 25 26 27 28 29 30 31 32 32 રૂપિયા 232 32 રૂપિયા 232 32 રૂપિયા 32 32 રૂપિયા 32 પોપટ ભાઈ 32 રૂપિયા 232 32 રૂપિયા 232 32 ને
232 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
80 રૂપિયા 80 80 80 51 2 85 86 87 8 89 90 91 2 95 96 7 8 9 200 1 2 3 4 5 6 7 8 9 10 10 રૂપિયા 210 10 રૂપિયા 10 10 ને 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 ત્રણ વાર એલપી 222 રૂપિયા.
222 રૂપિયા ભાવ ગયો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો, સારો માલ છે. 222.
80 રૂપિયા 80 80 80 રૂપિયા 180 સાતન બોલો ભાઈ 80 51 2 85 86 87 8 89 90 51 2 95 6 7 8 9 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 17 રૂપિયા 217 18 18 રૂપિયા 18 19 20 21 22 23 23 ત્રણ વાર એલબી 223 રૂપિયા.
223 રૂપિયા ભાવ હશે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો.
100 રૂપિયા, 100 રૂપિયા, બોલો 100,
29 છે ખાલી.
100 રૂપિયા, 100, 100, 1, 1 રૂપિયા, 102, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા, 121, 1, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23, 24, 24 રૂપિયા, 124.
124 રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો.
નેરું આવેલું છે.
હા ભાઈ,
એ તમારી નજર ન હોય, અમારી તો બધી નજર.
હાલો હાલો, કેટલા?
પેલા ઓલો વાહ નેરો ઓયો રે, એનું શું કરશું?
બે એકાદી. આ કેટલી છે?
807 થેલી.
હો મૂકી દે.
100 રૂપિયા.
વાહ ઓલું
વાય હું છે, કાઢો તો વાય લાવો તો ભાઈ.
પાછળ થોડી ઓલી છે.
ભાઈ વાયથી કાઢો ને, વાયથી લાવો ને આગળ ને. ઓલી હોય કે નીતરતું છે.
વાય મેં કીધું હરાજી વાય મેં
વાયથી વાય કાપો.
ભાઈ, જે હોય 60 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60.
ખાલી હે એમ તમ તારે 80 હાસા.
હા,
હા બસ આપી જાય ને, આપી જાઓ.
80, 80, 50, 75, 60, 80, 88, 89, 90, 91, 92, 96, 7, 8, 9 હોય, 1, 2, 3, 4, 6, 6 રૂપિયા, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 111, 11 રૂપિયા, 11, 12, 12, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 12, 13, 13 રૂપિયા, 113.
એને
પહોંચાડી.
113 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો.
શુભ 131, શુભ 31. શુભ.
શું ભાઈ, કેટલા હતા? ખેતર 160 રૂપિયા, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 60, 61, 61 રૂપિયા, 61, 161 રૂપિયા, 170, 70, 70, 70 રૂપિયા, 170, 70 રૂપિયા, 71, 72, 73, 75, 72 રૂપિયા, 72, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 178, 78, 178, 78 રૂપિયા, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 92, 92 રૂપિયા, 192, 93, 94, 95, 96, 7, 8, 9, 200, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 206, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 218, 18 રૂપિયા, 218 ને
218 રૂપિયા ભાવ ગયો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. સારો ભાવ આવ્યો.
50, 50 રૂપિયા, 50, 50, 55, 60, 60 રૂપિયા, 60, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 65, 65 રૂપિયા, 105, 70, 75, 85, 85, 185, 90, 95, 200, 5, 10, 15, 15 રૂપિયા, 215,
70 કરી એ 80 કરી નાખો. એવું નથી. લંબો એ લંબો લેવો 85 રૂપિયા. ઉભા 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 લેવો ભાઈ.
215, 20, 20 રૂપિયા, 220, 20 ને
હાલો ભાઈ, હાથ થેલી, હાલો ભાઈ,
220માં ઉધડી ભાવ આવ્યો છે મિત્રો. 20 થેલી છે.
240 છે ને?
બે ભેગી ને,
બે ભેગી કે
બે ભેગી ને, બે ભેગી ને 140 રૂપિયા.
નહીં, આ એક મૂકો ભાઈ, 240 મૂકો.
એક જ છે.
140 રૂપિયા.
પાકા પાકા ઠોકીને હાલ વાંધો નહીં, ભલે આવજો. હાલ દે દે.
40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40. સારું છે. 40.
કાઢ કાઢ અંદરથી હારું કાઢ આવ્યું.
200 200.
200 રૂપિયા.
એ આ લોકોને જ આપી દેવાય ને, બધા લીધા હતા.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા,
ઉઠાવ ઉઠાવ.
હલો મુન્નાભાઈ.
200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200. 1 રૂપિયા 201, 1 રૂપિયા 201, 1 રૂપિયા ભાઈ 201.
હાલો હિરેનભાઈ.
1 રૂપિયા 201, 1 માલ છે.
ભલે 201 થયો પૂરા મુન્નાભાઈ.
આ કેવો નીકળે છે?
આમ જોવો તમે, માલ હારો નીકળે.
સારો માલ નીકળે.
201 થયા.
પાછું આવ્યું.
201 થઈ ગયો.
આપણે કેટલું આપી દે, ખાય ખાઈને આપી દે.
સારું છે મુન્નાભાઈ, ઉભે રહો, કયા ચડાવો. કાલે ચાલી જતા મુન્નાભાઈ.
લબાસા વાંસ.
લાવો દાદા, લાવો ઈ. હાલો મુન્નાભાઈ.
આપી દે, આપી દે.
સારું છે મુન્નાભાઈ. 240 થેલી છે.
એ હોય આપી દે ને ખાય.
ઉભે રહો.
201 રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
178, 79, 179, 200, 200 રૂપિયા, 200 બોલો ભાઈ. એક, એક રૂપિયો, 202, 3, 4, 5, 6, 8, 8, 9, 10, 11, 12, 13, 13 રૂપિયા, 213 ભાઈ કોઈને બોલો. 213, 14, 15, 215, 15 રૂપિયા. ત્રણ વાર ગોપાલ હાલો.
215 રૂપિયા.
55, 56, 60, 61, 62, 65, 68, 69, 72, 72 મૂકો, 75, 76, 78, 79, 179 બોલો, 79. ત્રણ વાર એરોન.
179.
170 રૂપિયા, 70, 71, 72, 75, 76, 78, 79, 81, 81 રૂપિયા, 181, 82, 83, 84, 85, 86, 87, 89, 89 રૂપિયા, 89, 90, 91, 92, 93, 8, 94, 94, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા, 200 1, 1 રૂપિયો, 2, 3, 4, 204, 3 વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
204 રૂપિયા.
150 રૂપિયા, 50 બોલવું ભાઈ કોઈને. 150, 150 રૂપિયા, 1, 2, 2.5 વાર 150 ભાઈ કોઈને બોલો. 51, 61 62 63 71 રૂપિયા 171 79 80 80 રૂપિયા 81 81 82 83 ત્રણ વાર સિયારામ.
182 રૂપિયા.
80 83 84 184.
184 રૂપિયા.
170.
હવે આઠ આઠ થેલી હાલો.
160 રૂપિયા, 70 70 રૂપિયા, 170 બોલો.
એટલે કોરું છે હાવ.
170, 170 રૂપિયા, 171 71 રૂપિયા, 171 બોલો.
હાલો ને હારું છે.
72 73 74 75 રૂપિયા, 75 76 78 78 ત્રણ વાર હેરો.
તો કોરું છે.
હાલો આગળ લે. 178.
178 રૂપિયા.
60 61 62 63 65 70 72 75 76 78 80 80 રૂપિયા, 180 બોલો. 80 ત્રણ વાર હેરો. હાલો આગળ લે.
180 રૂપિયા.
હા, 81 81 રૂપિયા, 182 85 80 89 89 રૂપિયા, 189 90 91 92 92 94 રૂપિયા, 95 96 91 91 99 99 રૂપિયા, 199.
199 રૂપિયા ભાવ છે.
80 રૂપિયા. 180 80 રૂપિયા, 180 80 રૂપિયા, 180 80 ના 80 80 રૂપિયા, 180 80 રૂપિયા, 70 80 80 ના 81
ડુંગળી છે ભાઈ. કોને સચ્ચી ના ધીમે ધીમે. ડુંગળી કોરી છે ભાઈ.
81 82 83 84
85 વિહળિયા છે, વિહળિયા.
85 185 185 ના
185 રૂપિયા.
ચાલો વિદ્યા.
170 70 રૂપિયા, 170 70 ના 70 70 70 71 72 73 74 75 74 81 82 182 82 ને 83 84 85 83 83 ત્રણ વાર.
71. 82 84 એક વાર 86 કરો. ઉભું રહ્યું ભાઈ.
ઊભું. હા.
હા,
183 રૂપિયા.
ચાલીના 80 રૂપિયા, 180 બોલવું ભાઈ કોઈને.
હાલો ભાઈ, બારિયા ઉપર.
180 81 81 રૂપિયા, 181 ભાઈ કોઈને.
એ બાજુ.
181 82 83 84 85 88 88 રૂપિયા, 188 બોલો.
82 કરો.
188 89 89 રૂપિયા, 189 89 રૂપિયા ત્રણ વાર
89 કરો.
189 રૂપિયા.
તેરવન રૂપિયા, 143 50 52 55 60 61 72 65 68 68 69 70 71 72 73 74 75 76 78 78 રૂપિયા, 179 80 81 81 રૂપિયા ત્રણ વાર હેરો.
79 81.
181 રૂપિયા.
કોની ભાઈ?
90 90 રૂપિયા, 190 બોલવું ભાઈ કોઈને. 190 191 92 95 99 201 2 3 4 5 6 8 8 8 રૂપિયા 200. ભાઈ તમારે વકલ વાલો ન લેવું હોય તો
8 ક્યાં 8?
208 9 10 10 10 રૂપિયા, 210 બોલવું ભાઈ કોઈને. 210 ત્રણ વાર બારી યાર.
210 રૂપિયા.